ન જાણ્યું જાનકીનાથે કે સવારે શું થવાનું છે. વહેલી સવારે પરીક્ષા આપવા જનાર વિદ્યાર્થી હિતેશને ક્યાં ખબર હતી કે ઘેર જ પરત નહીં જવાય. વાત છે ધાનેરાના નેનાવા હાઈવે પર અકસ્માત. તો પિકઅપ ડાલા અને બાઇક વચ્ચે અકસ્માત થયો, જેમાં પરિવારના લાડકાનું મોત થયું. ઓગણીસ વર્ષીય હિતેશ કોલેજના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતો હતો. પરીક્ષા આપી અને પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો, ત્યારે સામે આવી રહેલ પિકઅપ ડાલા અને અડફેટે લેતા બાઇક પર જઈ રહેલા હિતેશનું કમકમાટી ભર્યું મોત થયું હતું. પરિવારમાં હિતેશ એકનો એક દીકરો હતો. ચાર બહેનોનો લાડકવાયો ભાઈ આજે અકસ્માતમાં બધાને છોડી અને જતા રહેતા પરિવાર અને સમાજમાં અરેરાટીનો માહોલ સર્જાયો હતો. ધાનેરા પોલીસને જાણ કરાતા પીઆઈ એટી પટેલ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકની લાશને પીએમ અર્થે ધાનેરા રેફરલ હોસ્પિટલ લાવવામાં આવી હતી. પિતાની છત્રછાયા વગર આ દીકરા પર જીવનની આશા સાથે ચાર બહેનો અને માતા જીવન ગુજારતી હતી અને એ જ આશાનો દીવડો આજે અકસ્માતમાં બુઝાઈ જતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. ધાનેરામાં બેફામ વાહન ચાલકો, ઓવરલોડ ડમ્પર, લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર અને લોડિંગ ઘાસચારો ભરેલ વાહનો પર કાયદાની લગામ નહીં લગાવવામાં આવે તો આ વાહન અનેકના ભોગ લેશે એ વાતનો ઇનકાર પણ ન કરી શકાય. ત્યારે જોવાનું એ રહ્યું કે આવા વાહનો પર ધાનેરા પોલીસ ક્યારે કડક હાથે કામ લઈ કાયદાના પાઠ ભણાવે છે એ જોવું રહ્યું. Himmat Modi, G Express News, Dhanera.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।